નમસ્કાર મિત્રો, હવામાન વિભાગના કહેવા પ્રમાણે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, તે હવે લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થઈ ગયું છે, એટલે કે સિસ્ટમ વધુ મજબૂત બની ગઈ છે. જે બાદ આ સિસ્ટમ હજી વધારે મજબૂત બનશે અને 25 તારીખની આસપાસ તે ડિપ્રેશન બને તેવી શક્યતા છે. આ સિસ્ટમ આજથી આગળ વધી રહી છે અને 26-27 તારીખની આસપાસ તે ભારતના દરિયા કિનારે પહોંચે તેવી શક્યતા છે, જેના કારણે ઘણા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. કેટલાક મોડલો પ્રમાણે આ સિસ્ટમ બંગાળની ખાડી પરથી દક્ષિણ ભારત પર આવશે અને તે પછી અરબી સમુદ્રમાં જાય તેવી શક્યતા છે. સૌથી પહેલા આ સિસ્ટમની અસર ભારતના પાડોશી દેશ શ્રીલંકા પર થવાની શક્યતા છે, જે બાદ તમિલનાડુ અને કેરળ તથા આંધ્રપ્રદેશ સહિતના રાજ્યોમાં અસર થવાની સંભાવના રહેલી છે. જોકે આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં તે મામલે હજી હવામાનના તમામ મોડલો એકમત નથી, દરેકમાં અલગ અલગ સ્થિતિ દેખાઈ રહી છે. જોકે હાલ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે તેની અસર ભારતના ઘણા રાજ્યોમાં થવાની સંભાવના છે અને તેના ટ્રેકમાં જો ફેરફાર થાય તો ગુજરાત સુધી પણ તેની અસર થશે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ કઈ તરફ જશે તેનો ટ્રેક નક્કી નથી, પરંતુ એકાદ બે દિવસમાં તેના રસ્તા વિશે જાણ થઈ જશે. અત્યારે જે વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી દક્ષિણ ભારત પર આવશે અને તે બાદ તે અરબી સમુદ્રમાં આવશે. જો અરબી સમુદ્રના દક્ષિણ તરફના વિસ્તારમાં આ સિસ્ટમ જતી રહે તો ગુજરાતમાં તેની અસર વર્તાશે. હવામાનના એકાદ બે મોડલ પ્રમાણે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ઉત્તર તરફ આવે તેવી સંભાવના છે અને જો મહારાષ્ટ્ર સુધી તેની અસર થાય તો ગુજરાતમાં પણ આ હવામાનમાં પલટો દેખાવી શકે છે, એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં હવામાનમાં મોટો ફેરફાર થશે. જોકે મોડલોની સટીકતા 4 થી 5 દિવસની જ હોય છે, એટલે કે એનાથી વધારે દિવસોની આગાહીમાં મોટો ફેરફાર થઈ શકે છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ લો પ્રેશર એરિયા બાદ 25 તારીખની આસપાસ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. ડિપ્રેશન બનતાની સાથે આ સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે શ્રીલંકા પાસે પહોંચે છે, જે બાદ તેને વાવાઝોડામાં પરિવર્તિત થવા માટે ખૂબ ઓછો સમય લાગશે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ વાવાઝોડું બને તે માટે દરિયાનું તાપમાન અને પરિસ્થિતિ અનુકૂળ છે, પરંતુ તે જમીનની નજીક પહોંચી જાય છે તો તેને વધારે તાકાત મળશે નહીં. જોકે હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમ ભારતના દરિયા કિનારા સુધી પહોંચે કદાચ વાવાઝોડું બની શકે છે. હાલ નવેમ્બર મહિનામાં સર્જાયેલી આ સિસ્ટમ જો વાવાઝોડું બને તો ચોમાસા બાદનું આ બીજું વાવાઝોડું હશે અને ભારતના દરિયા કિનારાને અસર કરશે. હવામાન વિભાગનું કહેવું છે કે 25 તારીખે ડિપ્રેશનમાં ફેરવાયા બાદ આ સિસ્ટમ તમિલનાડુ અને શ્રીલંકા તરફ આગળ વધશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.